મોઢામાં કે દાંત હમાતા નહીં રમતો તો.
પાણી તેડવા જાય છે એટલે.
હા, બાણી તેડવા જાય એટલે.
એટલે દાંત આવે છે કે તો શિવાની શિવાની કોણ આવવાનું છે?
કઈ ફૂઈ આવવાની બટા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે જવાનું છે ટુકડા ખેતર. શિવાની બેન ને તો બધા જતા રહ્યા છે, મોટા ભાઈ ની જતા રહ્યા છે એટલે ટ્રેક્ટર લઈને ગયા ને એટલે શિવાની એના ભેગી વહી ગઈ છે. અને આપણે કાંક દૂધ છાશ ને એવું બધું છે એટલે થોડું ઘણું ભાત આપણે લઈ જવાનું છે. છોકરા હંધાય ટ્રેક્ટર માં હતા એટલે હંધાઈ તો ચાલવામાં કઈ હરખું ન આવે, એટલે આટલી વસ્તુ આપણે લઈને જવાનું છે. અને શિવાનીના પપ્પા ગાડીએ.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે પણ આપણે જવાનું છે ઢુકડી વાળીએ, કેમ કે કાલે તો આપણે દાંતીને એવું બધું હાંકી નાખ્યું હતું, પણ મોટા ભાઈ એવું કહેતા કે ઉપર ઉપરથી ખોખા જે દેખાય ને એ લઈ લેવી. પેલા એમ હતું કે નથી લેવાના, પણ કે લઈ લેવી ને તો સારું રહે. અને કાલનો પ્લાન એવો છે કે જો વાવણી થઈ જાય તો જીરાની વાવણી આપણે કરવાની થાય ઢુકડી વાળીએ. એટલે વાવણી તો થઈ ગઈ છે એમ નહીં, પણ વાવેતર કરવાનું થાય એમ.
કાંઈ વરસાદની વાત ન રાખવાની હોય તો વાવણી થઈ જાય કે
શિયાળુ મોલાતમાં બધાને ખબર જ હોય, વરસાદની વાત ન હોય, પણ વ્યવસ્થિત એમ કહેવાય કે વાવે એવું થઈ જાય ને એટલે વાવી દેવાનું હોય.
ઠીક એવું હોય એમને.
હમ
ઠીક સારું હાલો તો હવે આપણે છે ને ગાડીમાં બેસી જવી. શિવાની બેન તો જતા જ રહ્યા છે.
તો આપણે છે ને અહીંયા વંશભાઈને વિહાનભાઈને હિસકાવાનું કામકાજ હાલે છે. હોઈ ગયો હોય ત્યાં શિવાની ઝાડવું ઉગાડ્યું અત્યારમાં.
ઝાડવું ઉગાડ્યું અત્યારમાં. જામફળી જો.
એટલે હા, શિવાની બેને સમજો હવે સીધા જામફળ જ આવવા મળશે. સમજો એવડો મોટો છોડવો ઉગાડી દીધો. ઓહો હો, સમજો હે તને જામફળ ભાવે? શિવાની બહુ જામફળ ભાવે ને એટલે સમજો આ છોડવો ઉગાડી દીધો. ઓય ધૂળ ખાઈ છે બટા, સમજો. હા શિવાની બોલતી નહીં, સમજો કેમ કે હાથમાં ધૂળ છે ને એટલે કાચીની અંદર થાય.
ઘડીક વાર હોતી હોય એટલે કાશી નીંદર જ કહેવાય, નીંદર પૂરી ન થઈ
એમ કે છે ટ્રેક્ટરમાં આમ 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 ઝોલા ખાતી ડોકું હલાતી.
ત્યાં પહોંચે એટલી ઘણી આ નીંદર થોડી થોડી આવી હોય પછી જાગી ગઈ.
સારું તે ટીંગાડજો. હાલો બવણિયું.
તો આપણે શર્ટ ને સુંદરડી પહેરવાળું છે ને એટલે શિવાની કેસ કાઢ નાખ્યું. એ કેસ હજી પહેરવું, હજી કામ કરવા જ ગયા નથી.
હા જો આ કાઢવાનું હોય કામ કરવાનું હોય. હાલો આપણે આમ જવું ચાલો. દાયમ દાયમ કરો.
એને ગમે નહીં હું શર્ટ પહેરલા ને સુંદરડી બાંધો ને એટલે ઈ એને ગમે જ નહીં શિવાની. એમ કે કાઢ નાખ કાઢ નાખ. અને તડકાને લીધેથી આપણે શર્ટ ને સુંદરડી ને એવું પહેરવી એટલે જો શેઠેથી હરખું ખડ લેવા જાય હરખું, પછી આમાં જે કઈ દાંતી તો મરાઈ ગઈ છે પણ રાપ ને બધું કાંક મારવાનું થાય અને વાવેતરમાં નડે નહીં, શેઠો ચોખ્ખો થઈ જાય.
હવે સાની રહી જા, હવે સુંદડી કાઢ નાખી.
આ કાઢ નાખ્યું શર્ટ ને એવું કાઢ નાખું,
જો હું કેમ રોકણ હું એને નડતું હોય.
હું ખબર પહેરવા જ ન દે શર્ટ ને સુંદરડી. હા કાઢ નાખું લ્યો
લ્યો બસ બા હવે સાની રે.
લ્યો આય
જો રેડી વહી ગયું રોકણ.
કામ નહીં કરવાનું, એને મમ્મીને ટેકો દે.
સામે સામે જવું છે પાછું. ક્યાં જવું છે? તો આપણે ઓલી બાજુના પાળા ઉપરથી ખડ લેવાઈ ગયું છે અને આ બાજુ લેવાઈ જ ગયું છે. થોડુંક જ છે. તો આ થાંભલા પાસે એક થોડુંક સામે દેખાય છે, થોડું થોડું ઝાડવાને એવું બધું લેતા જવી, એટલે પછી નવું વાવેતર કરવાનું થાય ને તો કઈ નડે નહીં. શેઠા માથે ખડ ને એવું બધું લેવા જાય ને તો સારું. તો આ એક ગાંહડી અહીંયા થાય છે અને એક ઓલી બાજુ કાંઈક થોડુંક નાખ્યું છે અને એક એ બાજુ થાય છે. બસ હવે ખડ લઈ નાખી થોડુંક.
તો છે ને હવે આપણે બીએસસી લીંબુડીના સાંયે અને અહીંયા બસ્સા પાર્ટીને રમવાનું હાલે, સમજો. લસર ગાડી ખાવાના હાલે વિહાનને, શિવાનીને અને વંશને, ત્રણેય છોકરાને જો અહીંયા. હા, તો હવે છે ને અમારાથી કામ થાય એમ નથી. જો તમારે કોઈને મજૂરિયા દાડી આવવું હોય તો કોમેન્ટ કરજો. કા
કેમ
કામ તો કઈ થતું નથી જાણે વાડીનું
તો થાય તો છે, કરવી તો છે.
થાય છે
તો આ કોણ કરતું હતું અત્યાર સુધી સવારનું તે?
એવું હતું.
તો
હા, ઓહો. પણ તોય અમારે છે ને થોડીક મજૂરની જરૂર છે, તો નવરા હોય ને દાડી આવવું હોય તો જરાક કોમેન્ટ કરજો.
મજૂરને મૂકશું ક્યાં આપણે?
ખોખા વીણાઈશું, ગમે ના ઢેફા ભંગાઈશું, કાક કામ કરાવીશું.
એવું એમ ને કાંઈ કામ નથી રહ્યું હવે, થોડુંક જ કામ છે.
તો
કાંઈ આ ખેતર તો બસ હવે જોઈ શેઠા ભાઈ ખડ લેવાઈ ગયું ને ધોરીમાં થોડા ખોખા વીણવાના છે બસ. ઓ ઓ ઓ
હા, ઓ
બે ભાઈ બન લપસ્યા ખાય.
હા, તો કે તું વાડીનું કામ નથી કરતી ને એટલે કીધું તારથી ન થાય તો મજૂર નવરા હોય તો આવી જાય એમ દાડીએ.
કામ જ નહીં અમારે અહીંયા આવતા જ નહીં. નહીં વિહાન,
અંકિતા ભાઈ મજૂરની જરૂર છે ને આપડે દાડીએની. જો અંકિતા હા પાડે,
ખડની બે ગાહડી લીધી ને બે શેઠા લીધા, બપોર સડી ગયા.
પણ આ બચ્ચા પાલટી કાંઈ સાંભળવા નથી જતી. સમજા સમજા.
ઈ વિહાન ને શીખવાડે તમારી લાડકી આમ કર એમ વિહાન ને કહે.
તો એને જ મૂકી દે, નથી રહેતો એમ કે હાથ પાડે એમ તો. બોલો છે
રમે જ છે તો એમ કે બાપુ નથી રહેતો, હાથ કરે છે, તું ઝાલી રાખશો.
ઓ રમેશ છે જો. હા
બાપુ પડામ છે ના હાથ કરે છે કે બાપુ આ નથી રહેતો એમ. હવે
હા, તું રમશો ને બટા? હા હા, હાથ પાડ. નથી રહેતો.
નથી રહેતો. આમ જો તો ઈ રમાડે, સમજો શિવાની તેડે છે ને એટલે વિહાન ને નથી ગમતું, અને ઈ એને એમ કે હું રમાડું.
હા, એમાં હાલો. આ તો સવારમાં આવીને પપ્પાને લાગતી છે ને એવા ધન ઉપાડ્યા ને કે એની વાત જ પૂછો. મને એમ થયું, મેં કીધું આને નકરી રમાડવાની છે કાંઈક આ કામ કરવા દે, મને એવું લાગ્યું સવારમાં.
હવે છે એ કાંઈ વાંધો નતો, મેં શર્ટ પહેર્યું અને સુંદડી માથે બાંધીને હા પછી કાઢ નાખ્યું એટલે તોય પછી રોવાનું શરૂ કર્યું એટલે હબ બાંધ ન થાય ને.
ઈ મેન વાંધો. બસ કાકાને એટલે લઈ ગયા ને ત્યારે ઠેઠ મેળ આવ્યો, ત્યારે કાંક રમવા મળે, નકર તો બસ તોફાન જ ઉપાડ્યા. મેં કીધું આ છે ને કે ઘરે ન જવું પડે, મેં કીધું
મને તેમ જ હતું, મેં કીધું શિવાની કાંઈ રહેવાની નથી ને આપણે ગાડી લઈને જવાનું ઘરે. પણ વળી પછી કાકા નલે લઈ ગયા ને તે રમતે ચડી ગઈ.
એટલે મેળ આવી ગયો. તો હવે છે ને આપણે ઘરે પૂગી ગયા છીએ ને આપણે આજે બપોરા માટે રોટલા બનવાનું કામકાજ હાલે છે. હા,
રોટલા ખાલી ઘઉંના, તમારે બાજરાના થઈ ગયા.
બાજરાના થઈ ગયા.
શાક બાકી બનાવ્યું?
શાક આજે હે પોટેટોનું બનાવ્યું, બટેકાનું શાક તો બનાવ્યું, પણ એવું બધું નહીં જમ્યું એવું લાગે.
મજા આવે એવું નથી.
સમજો, મજા આવે એવું નથી. કાંઈ વાંધો નહીં, જેવું એવું ખાઈ લેવું, બીજું શું.
તો આપણે બપોરા પાણી થઈ ગયા છે અને શિવાની બેને હુવરાવી દીધા અને આપણને તો કઈ હુવા મળ્યું નહીં અને બા માંડવીનું દવણું કરવા મળ્યા છે નહીં.
તો અને હું અહીં પોરો ખાઉં.
તમે તો કાંઈ કામ નથી કર્યું તોય થાંભલીએ પગ સડાવીને પોરો ખાવશો ત્યાં દવણું કરવા બે જાવ ને.
બા હંમેશા છોકરા ન ખીજાય, વહુ ને ખીજાય. એટલે છોકરા બેઠા હોય ને તો પોહાણ થાય, બાયું બેહે ને પોહાણ ન થાય.
બાયું નહીં બેહવાની.
બાર પૂછ લે, એવું હોય કે ન હોય તો ખીજાય.
હું આમ બેઠી હોય તો અને બા દવણું કરતા હોય તો તમે બેઠા છો એટલે હાલે.
એટલે હાલે છોકરાને બેહવાનું.
તો બા છે ને આપણે આ ઘરમાં માંડવી જે પડી છે ને એનું દવણું ચાલુ કર્યું છે. એટલે આ બાજુથી નાથી નાહકડા જ થાય ને અંધારું થોડું પડે ને એટલે ના મજા નહીં થતી દવણું કરવાની. એટલે નાખીને ભરી ભરીને અહીં લાવે ને ચોખ્ખું દેખાય સારું. અને ઉઠાઈ નાખવાની સાંય જ છે નહીં, એટલે અહીંયા દવણું કરવાનું હાલે છે. અમે દાણા વીણતા હતા, દાણા પોર નતા વીણતા, પોર ખાલી આમ દવણું જ કરતા હતા, એમાં દાણા નતા લેતા. પણ તો દાણા હોતા ને અલગ તારવતા જઈશ.
તો હવે છે ને આપણે બાર ગામ જવાનું થાહે, પણ બાનું મોઢું થોડુંક મોટું થઈ જાહે. અગાઉ દાંત કાઢવા મળ્યા. કેમ દાંત કાઢવા મળ્યા છે? કરો તો ગમે હાલો. આમ તો મોઢામાં કે દાંત હમાતા નહીં આમ તો
ભાણિયા તેડવા જાય છે એટલે.
હા, ભાણીને તેડવા જાય એટલે
એટલે દાંત આવે છે કે તો શિવાની
કઈ
ફૂઈ આશે ફૂઈ.
શિવાની કોણ આવવાનું છે?
ફૂઈ આવવાની બટા, અંકિતભાઈ, હસીતા બધા આવવાના હે,
છે હસી તો અંકિતભાઈ આરે તો પડશે પણ હસી તો બેન આરે નહીં પડે નહીં, એવું થાય છે.
એવું થાહે.
આવવાના છે એમ ને નહીં શિવાની કોઈ આવવાના.
તો આપણે છે ને હવે આંબડી જઈને વી છે, મોટી બેને એને તેડી આયા છે, પણ અંધારા અંધારા થઈ ગયા હે. સમજો, અંધારા અંધારા થઈ ગયા. હા આયા,
હે દીકા, આવો આવો મારા દીકા આવો.
હસી તો આવો ક્યાં આવો
અંધારા અંધારા થઈ ગયા. શિવાની જોતો કોણ આવ્યું?
કોણ આવ્યું તો? એ તો એમ
આવો
જોતો
મામા કે મામા લે ઓય આય.
એમ એમ કીધું તાર પપ્પા આવી આવ્યા છે કે મામા.
રામ રામ કીધા. અનિલભાઈ એમ કીધું રામ રામ કીધો ને પછી આવો ને તે લેતા આવજો.
આવો
એમ
રામ રામ લેતા આવજે એમ.
કઈ જાવ ત્યાં રામ રામ લેતું જવાનું હોય ને.
રામ રામ.
તમારા અંકિતભાઈ વાહે રહી ગયા તા. હા, કા અંકિતભાઈ? તઈ પણ એવું થતું અંધારું થઈ ગયું ને એટલે થોડુંક નિરાતે નિરાતે હાલ્યા હતા, પછી કઈ ઉતાવળા હાલ્યા નહીં.
વાડી હતા
છોકરા ઘેરના તૈયાર જ હતા,
તો તૈયાર નો થયા હબ.
તૈયાર જ હતા. પછી ચા પાણી મૂક્યા હોય ને હું ઘરે જાઉં એટલે.
સા બનાવવામાં એટલું બધું મોડું થઈ ગયું.
હા થઈ જાય
અમને એમ છે કે રોકા જવાના નથી, નાના વાળું કરીને આવવાના છે, અમને એમ છે.
ને. રાંધું છે ને પાછું અમારે બધાયનું કાકાજી.
રાંધું છે ને, રોટલી બનાવી છે ખાલી, બીજું બનાવવાનું છે.
હવે મામા ફૂઈના ભડક ન પડે એ બહુ કઈ ખબર નથી, પણ હજી તમે તો નવા કપડા પહેર્યા છે ને હસી થાય એટલે શિવાની એમ કે ઓ હો
ઓહો, આમ તો જોવે છે ડ્રેસ ને
ઓહો, જોતો બેને નવા નવા કપડા પહેર્યા બટા જોતો. હા,
કુડી છે બેહવા દીધા એટલું સારું છે હજી તો તરત જ એઠી ઉતારે, પણ અત્યારે બેહવા દીધી.
નકર હેઠા ઉતારે એમ છે.
તું કેતો હર્ષી તું એમ એને અસલ આવડે છે. હર્ષી એમ કે છે, કેતો હર્ષી તું કેતો હર્ષિતા કેતો ઈ એના કપડા જોવે છે.
પછી તો
તું કેમ એટલી બધી રાયડું નાખશો? કેતરથી વાંસભાઈ ની હંધાઈ આવી ગયા એટલે સમજો એ બાપુ પાસે જાય છે. વંશ પાસે વંશ તું આવી ને દીવાબત્તી કરવા વાળી છે શિવાની. ઈ કરી વાળી અગરબત્તી શિવાની આજ.
વિહાને ગોળ
અહહ, માસી આવ્યા. ઓહો, શિવાની તો
કોઈ આવ્યા? હસી આવી, હસી.
હર્ષી હર્ષી એમ તો કે છે, પણ પછી મારે નહીં તો સારું.
હસી હસી આવી લ્યો. હા હા, મને આજે એમ થતું તો મેં કીધું આ આવશે તો એક દી કહેતા હતા ને.
ઓહો શિવાની તો
કોણ આવ્યું? એ શિવાની? હે?
એને નહીં ગમતું હોય શિવાની ને એમ કરે છે ને. ઈ હા ના જો તારે ઈ કેટલી રાયડું નાખવા મળે, અત્યાર સુધી ફોન કરતી હતી. વિહાને બોલાવે તું એમ બોલ એમ.
કેમ દાંત કાઢતો?
કઈ નઈ, હું સેવ ટમેટાનું શાક, સેવ ટમેટા નહીં, ટમેટા અને બટેકાનું શાક બનાવું.
એવું છે ટમેટા ને બટાકાનું શાક.
થોડુંક જ બનાવવાનું છે આપણે.
તો અને આજે શું બનાવવાનું હાલે બીજું?
બીજું છે ને બધાયનો ફેવરેટ હોય કે ન હોય એ નથી ખબર, પણ બાને ને મને ખાસિયત આજ બધાય આજે ચોખા ઘીનો શીરો બને છે.
એક મોટી બેન આવી એટલે ચોખા ઘીનો શીરો બનાવ્યો.
હા, એટલે હંધાઈને ખોય છોકરા ને ભાણિયા ને મોટી બેન ને બધા.
છોકરા કેટલો અવાજ કરે જોતો.
આ બધા માન ભેગા થયા છે મામા ફોઈના.
સમજો,
મારી શું તને કેવા દોડે છે, આવે ને જાય ને આવે ને જાય ને દેખા રોજ કરે.
એક આવે ને એક જાય, કઈ કાન પડ્યું નહીં સાંભળવા દેતા કે
એ હું કઈ સંભળાતું નથી. માન કે દુના ભેગા ન થયા ને અત્યારે કેવા હારે રમે છે, ઘડીક વારમાં બાથવા મળશે શિવાની તો. તો બધાને ચોખા ઘીનો શીરો ખાવાનું હાલે છે. વાળું ચાલે છે ને? વાળું ચાલે. અહીંયા વાળું નથી હાલતી.
ખાવાનું
ખુડશે બેહીન કઈ વાળું હોય ન હોય ને,
ક્યારે ખાવ ખાલી
ખાલી શેરો જ ખાય છે, વાળું નથી કરતા. ખાલી શેરો ખાય છે ખુડશે બેહીન, બાકી બધા હેઠા બેહીન ખાય છે. અને શિવાની બેન માંડવીના ઢગલામાં થઈ, એને કઈ ખાધો નથી. એને કાંક શાક ને સોળેલું ને એવું ખવડાવવું પડશે, બાકી બધાને શેરો ખાવાનું હાલે છે. તો બધાને વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બધાએ પેલા તો શીરો ખાધો ને પછી શાક રોટલી. નહીં
કઈ એવું બધું છે ને. હવે શિવાની બેન ફોન કરે છે એટલે હવે આને હોવાની ઉતાવળ.
મારે છે શિવાની ને, શિવાની ને પેલા હુરાવાની છે.
અરે
તો ઈ જો રોવાનું ચાલુ કરી દીધું છે. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye.
Bye bye.
Mimi Mimi.
સામે જવું છે ને લાઈટ થાય છે ના.